આજે તમે આ ઢોલ નગારા સાથે જે રેલીનું આયોજન કર્યું તે વિશે આપ શું કહેવા માગો છો?
હું બસ એટલું જ કહેવા માગું છું કે અમે સરકારશ્રીના દરેક અધિકારી, કલેક્ટરશ્રી, મામલતદારશ્રી અને દરેકને રજૂઆત પ્રાંતશ્રીને કરી, પણ આ લોકો અમારી કોઈ પણ રજૂઆત સાંભળતા નથી. એટલે છેલ્લે અમારે ભગવાનનો આશરો લેવાનો વારો આવ્યો છે. એટલા માટે હવે આ બધા ગામ લોકો ભેગા મળી અને ભગવાન શિવજીને પ્રાર્થના કરવા આવ્યા છે કે આ લોકોને સદબુદ્ધિ આપે અને અમારા ગામના મૂળભૂત હક્કો જે જળવાઈ રહી એ માટેની રજૂઆત કરવા માટે આવ્યા છે.
આગળ અગાઉ તમે આ દબાણ બાબતે શું કહેવા માગો છો?
દબાણ બાબતે ખરેખર આ વર્ષોથી આ લોકોની રોજીરોટી છીનવાઈ છે. અમે સરકારશ્રીના જે અધિકારી છે એના સિંચાઈમાં ભાઈ સિનુજભાઈ પટેલને વાત કરેલી કે આ લોકોને રોજગારી મળી રહેવી જોઈએ અને એમને યોગ્ય વળતર મળવું જોઈએ, બરાબર. હવે આરએમબી આવે છે, આરએમબીનું આવ્યું હોય તો એનો પરિપત્ર પંચાયતના સરપંચને આ વિશ્વાસમાં લીધા વગર આ લોકોએ સીધી રીતે એમની પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને સીધી રીતે એ બધું દબાણ દૂર કરવામાં આવ્યું છે.
આ બાબતે તમને કોઈ વળતર ચૂકવવામાં આવ્યું?
કશું વળતર ચૂકવ્યું નહીં, ગામનું કોઈ પણ પ્રકારનું વળતર ચૂકવ્યું નહીં. અને એ લોકોએ જે આ જમીન સંપાદન કરી એમાં વળતર પણ એકદમ નજીવું આપ્યું છે, કારણ કે અત્યારે લગભગ 2થી 2.5 કરોડનો વીઘાનો ભાવ ચાલે છે અને ફક્ત 9 લાખ રૂપિયા એકદમ નજીવી કિંમત ચૂકવી અને ખેડૂતોને છેતરપિંડી કરવાનો આ અમનો પેતરો છે આ લોકોનો. બસ.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.